અથવા પંજાબના ફતેહગઢ સાહિબમાં સરહિંદના માધોપુર પાસે બે માલગાડી એકબીજા સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં ટ્રેનના બે ડ્રાઈવર ઘાયલ થયા હતા. ઘાયલોને શ્રી ફતેહગઢ સાહિબ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. બંનેની હાલત ગંભીર છે, જેને જોતા તેમને રાજિંદર હોસ્પિટલમાં પટિયાલા રેફર કરાયા. રેલવે અધિકારીઓ અને બચાવ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. અકસ્માત બાદ અંબાલાથી લુધિયાણા અપ લાઇન થંભી ગઈ છે. ટક્કર એટલી જોરદાર હતી કે એક ટ્રેન પાટા પરથી ઉતરી ગઈ. અથડામણ થતાની સાથે જ માલગાડીનું એન્જિન પલટી ગયું અને અંબાલાથી જમ્મુ તાવી જતી પેસેન્જર ટ્રેનમાં ફસાઈ ગયું હતું. આના કારણે પેસેન્જર ટ્રેનને પણ થોડું ઘણું નુકસાન થયું. જોકે પેસેન્જર ટ્રેનમાં કોઈ જાનહાનિ નથી થઈ. અકસ્માતની માહિતી મળતા જ રેલવે અધિકારીઓ અને કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા.